ભાવનાએ ચાની તપેલી ગેસ ઉપર મૂકી અને ફુદીનો તોડવા બહાર બગીચા તરફ પગ ઉપાડ્યા ત્યાં સામેવાળા અંજુબેનનો અવાજ સંભળાયો, ભાવનાભાભી, સાંભળ્યું? રામજીકાકા ગયા. ભાવનાને આંચકો લાગ્યો, શું? રામજીકાકા ગયા? પણ કાલે સાંજે તો અહીં ઓટલા ઉપર બેસીને ચા-બિસ્કીટ ખાધાં હતાં ત્યારે તો એમને કોઈ તકલીફ જેવું લાગતું નહોતું. તમને કોણે કીધું? અંજુબેન બોલ્યાં, અરે મારી નજરથી જોઈને આવી છું. દૂધ લેવા ગઈ હતી તે ફૂટપાથ પર ભીડ જોઈ, જઈને જોયું તો રામજીકાકા. મારાથી તો જોવાયું નહીં બળ્યું. આ બબ્બે દીકરા, હર્યુંભર્યું ઘર અને તોય આમ ફૂટપાથ પર મોત. રામ રામ. આ ભાવેશભાઈએ રામજીકાકાની બહુ સંભાળ લીધી છે ને એટલે સીધી તમને કહેવા આવી. લો, જાઉં ત્યારે. તમારા ભાઈ ચાની રાહ જોઈને બેઠા હશે. ભાવના ફુદીનો તોડવાનું મૂકીને સીધી અંદર દોડી. ભાવેશ બાથરૂમમાં બ્રશ કરી રહ્યો હતો. ભાવના પાસેથી સમાચાર જાણીને એની પણ આંખો પહોળી થઈ ગઈ. શું વાત કરે છે? હમણાં ચા ના મૂકતી, હું જઈ આવું જરા. ફટાફટ કોગળા કરી ભાવેશ ઘર પાસે આવેલા દૂધ કેન્દ્ર બાજુ ઉપડ્યો. ભાવનાની પણ ઘણી ઈચ્છા હતી કે ત્યાં જાય, પણ છોકરાઓને સ્કૂલ માટે તૈયાર કરવાના હતા, નાસ્તાના ડબ્બા ભરવાના હતા અને ભાવેશનું ટિફિન બનાવવાનું હતું એટલે એણે વિચાર માંડી વાળ્યો, પણ જીવ તો ત્યાં જ અટવાયેલો હતો. થોડીવારમાં ભાવેશ પાછો આવ્યો. એના ચહેરા ઉપર દુ:ખની રેખાઓ સ્પષ્ટ દેખાઈ રહી હતી. એણે મોબાઈલ લઈને બોસને ફોન જોડ્યો, સર, હું આજે નહીં આવી શકું. નજીકના એક કુટુંબીજનનું મૃત્યુ થયું છે માટે સ્મશાને જવું પડે એમ છે. ભાવનાના કપાળે સળ પડ્યા. જેવો ભાવેશે ફોન મૂક્યો તે તરત એ બોલી, આજે રજા પાડશો? આજે તો તમારા બોસ પાસેથી આપણા ઘરના બાના માટેના પૈસા લેવાના છે, યાદ છે ને? પછી આટલું સરસ ઘર હાથમાંથી જતું રહેશે. ભાવેશ બોલ્યો, વાંધો નહીં, બધું થઈ પડશે. ભાવના અકળાઈ, ક્યાંથી થઈ પડશે? તમારો બોસ આજે રાત્રે તો ફરવા નીકળી જશે, છેક પંદર દિવસે આવશે. ઘરનું બાનું આપવાની કાલે છેલ્લી તારીખ છે. આમ ને આમ તો જિંદગી આખી ભાડાના ઘરમાં જ કાઢવાનો વારો આવશે. ભાવેશે ભાવનાનો હાથ પકડીને નીચે બેસાડી પછી એની બાજુમાં બેસતાં બોલ્યો, તો તું શું ઈચ્છે છે? રામજીકાકાના દેહને આમ રઝળતો મૂકીને ઓફિસ જતો રહું? આપણા બાપુજી હોત તો આપણે આવું કરત? ભાવના બોલી, એની હું ક્યાં ના પાડું છું, પણ કોઈ બીજાને સોંપી દોને, આપણે જ કરવું જરૂરી છે? ભાવેશ બોલ્યો, ભાવના, કોઈ કંઈ કરવા તૈયાર નથી. તે લોકો તો બોડી મ્યુનિસિપાલિટીને સોંપી દેવાનું કહે છે. મ્યુનિસિપાલિટીવાળા બે ચાર દિવસ બોડી હોસ્પિટલમાં મૂકી રાખશે, પછી સમૂહમાં અગ્નિદાહ દેશે અથવા કોઈ મેડિકલ કોલેજને ચીરવા આપી દેશે. બોલ, તને મંજૂર છે? ભાવના શું બોલે એણે ઊભા થઈ ભાવેશને સ્મશાન જવા માટેના કપડાં કાઢી આપ્યા.
ભાવેશ અને છોકરાઓને વળાવીને ભાવના ઘરના કામમાં લાગી. કામ કરતાં કરતાં એનું મન ભૂતકાળમાં પહોંચી ગયું કે જ્યારે એ અને ભાવેશ રામજીકાકાને પહેલીવાર મળ્યા હતા. આ ઘરમાં રહેવા આવ્યા અને એક દોઢ મહિનો થયો હશે. બધું બરાબર ગોઠવાઈ ગયું પછી એણે અને ભાવેશે મોર્નિંગ વોક માટે જવાનું ચાલુ કર્યું ત્યારે એક દિવસ રામજીકાકાને સામેથી આવતા જોયા હતા. સફેદ દૂધ જેવા ચોયણી ઝભ્ભો, માથે ફાળિયું બાંધેલું, હાથમાં નાની થેલી એમાં પક્ષીઓ માટે ચણ અને ભગવાનને ચડાવવા માટે રસ્તામાંથી વીણેલા ફૂલ. નીચી નજર કરીને ચાલ્યા જાય. કોઈની જોડે કશી માથાકૂટ નહીં, બોલવું ચાલવું નહીં, કોઈ લપ્પન છપ્પન નહીં. પછી તો રોજ સવારે સામા મળે. પછી રામ રામની આપ-લે શરૂ થઈ. એક દિવસ એમને એક મંદિરની બહાર સદાવ્રતમાં બેસીને ખાતા જોયા. પહેલાં ઘણું આશ્ચર્ય થયું. એકવાર તો પૂછવાનું મન પણ થયું કે કાકા, બહુ ખરાબ હાલત છે? કંઈ મદદની જરૂર હોય તો કહો. પણ પછી વિચાર્યું કે પૂછીને એમને શરમમાં નાખવા એના કરતાં પૂછ્યા વગર બને એટલી મદદ કરવી. પછી તો રામજીકાકા ચાના ટાઈમે દેખાય તો ચા બિસ્કુટ, જમવાના ટાઈમે દેખાય તો જમવાનું આપવાનું શરૂ કર્યું. ભાવનાને આપતા જોઈ સોસાયટીની બીજી બહેનોએ પણ કાકાને જમવાનું આપવાનું ચાલુ કર્યું. ઘણીવાર એક જ ટાઈમે એક જ બેઠકે રામજીકાકાને ત્રણ ચાર ઘરેથી ચાના કપ આવી જતા. પણ સંતોષી સ્વભાવના રામજીકાકા જરૂર ના હોય તો ના પાડી દેતા. બિસ્કીટ ખાતા હોય અને જો બાજુમાં કૂતરું આવી જાય તો એનેય બિસ્કીટ ખવડાવી દે. સૂકો રોટલો પણ આપો તો એ મીઠા લહેકાથી બોલતા, "ઓહો, ઘણું આપી દીધું, બસ આશીર્વાદ, ધનવાદ." એમનું આશીર્વાદ ધનવાદ સાંભળીને ભાવના ખુશ થઈ જતી. પછી તો વાતચીત થવા માંડી. રામજીકાકા પાસેથી ટુકડે ટુકડે એમની કથની સાંભળવા મળી. તેઓ તેઓ સૌરાષ્ટ્રના એક નાના ગામના વતની છે. જાતે ખેડૂત છે. બે દીકરા છે. એક ગામમાં ખેતી સંભાળે છે, કાકી એની સાથે રહે છે અને બીજો અહીં શહેરમાં નાની નોકરી કરે છે. થોડા વખતથી તેઓ અહીં રહેવા આવ્યા છે. દીકરાનું ઘર નાનું હોવાથી તેઓ ખાલી સૂવા માટે ત્યાં જાય છે. સવાર પડે પોતાની લાકડી અને થેલી લઈને નીકળી પડે છે. ભગવાનની દયાથી બે ટાઈમ રોટલો મળી રહે છે. રામજીકાકાની કથની જાણ્યા બાદ લોકોએ એમની તરફ દયા અને દાનનો પ્રવાહ બમણો કરી દીધો. સાવ નાની થેલી લઈને ફરતા રામજીકાકા હવે બે ત્રણ પોટલા ખભે નાખીને ફરતા થઈ ગયા. મોહમાયા છોડીને ગામમાંથી શહેરમાં આવેલા રામજીકાકાની માયાનો વ્યાપ વધવા માંડ્યો. આખો દિવસ પોટલા ખોલીને બેસતા. બધી વસ્તુ બહાર કાઢતા અને પાછી ગોઠવવાની ગડમથલ કરતા. વસ્તુઓમાં પ્લાસ્ટિકના ખાલી ડબલાં, જૂતાં-કપડાં, પાણીની બોટલો, લોકોએ ઓઢવા પાથરવાનું આપ્યું હોય એ અને એક મોટી પ્લાસ્ટિકની બરણી. પહેલાં જરૂર ના હોય તો ના પાડી દેનાર રામજીકાકા હવે વધારાના બિસ્કીટ, ચેવડો વગેરે પેલી બરણીમાં ભરી રાખતા.
થયા. ધોળા દૂધ જેવા ચોયણી-ઝભ્ભો હવે મેલાદાટ રહેવા લાગ્યા. એકલતા અને તિરસ્કારને લીધે હોય કે કેમ પણ હવે રામજીકાકા એકલા એકલા બબડતા થઈ ગયા. ભાવેશ એમનો બહુ ખ્યાલ રાખતો. રામજીકાકા પણ એની આગળ હકથી માંગણી કરતા. ભાવનાની આંખમાં ઝળઝળિયાં આવી ગયા. ત્યાં જ ભાવેશના સ્કૂટરનો અવાજ આવ્યો. ભાવનાએ ઝાંપો ખોલ્યો. નાહી ધોઈને ભાવેશ જમવા બેઠો પણ આજે બંનેના ગળેથી કોળિયો ઊતરતો નહોતો. જમ્યા પછી પણ બંને ક્યાંય સુધી રામજીકાકાની જ વાતો વાગોળતા રહ્યા. ભાવેશનો જીવ બળતો જોઈને ભાવનાએ કીધું, એક રીતે સારું જ થયું છૂટ્યા બાપડા, હાથ પગ ચાલતા હતા તોય એકેય દીકરો રાખવા નહોતો માંગતો તો કાલે ઊઠીને સાજા માંદા થાય તો કોણ સેવા કરવાનું હતું? ભાવનાની વાત સાંભળીને ભાવેશ એકદમ બેઠો થઈ ગયો. ભાવના, તેં સારું યાદ દેવડાવ્યું. આપણે રામજીકાકાના દીકરાને જાણ તો કરવી પડશે ને? ભાવના બોલી, કેવી રીતે કરશો? અહીં કોઈને એડ્રેસ તો ખબર જ નથી. જો કે મેં મારી રીતે અડોશ-પડોશમાં અને કામવાળાઓને વાત તો કરી છે, કદાચ વાયા વાયા વાત પહોંચી જાય તો ખબર નહીં. અને પછી એકદમ કશું યાદ આવ્યું હોય એમ બોલી, અરે હા, રામજીકાકા ચાર પાંચ દિવસ પહેલાં જ એમનું એક પોટલું આપણા બગીચામાં મૂકી ગયા છે. એમાં જોઈ જોવું છે? કદાચ કાગળ પત્ર જેવું નીકળે તો એડ્રેસ મળી રહે. ગુડ આઈડિયા, ભાવેશ બોલ્યો. બંને જણા બગીચામાં જ પોટલું ખોલી ખાલી કરવા લાગ્યા. પ્લાસ્ટિકના ડબલાં કચરાની ડોલમાં નાખી દીધા. જૂના ઓઢવા પાથરવાના કોઈ ભિખારીને આપવા માટે એક બાજુ મૂક્યા. એક પ્લાસ્ટિકની બરણી નીકળી જેમાં ઠૂંસી ઠૂંસીને બિસ્કીટ અને ચેવડાના અડધા ખાધેલા પડીકાં ભરેલા હતા. ભાવેશે એ બરણી ભાવનાને આપતાં કહ્યું, આ બધું સામે ગાયની ચાટમાં નાખી આવ. અને સાંભળ, બધા પડીકાં ચાટમાં ખાલી કરી દેજે, કોથળી સાથે ના નાખતી, નહીં તો ગાય કોથળી પણ ખાઈ જશે. ભાવના બરણી લઈને ગઈ એટલે ભાવેશ બીજી બધી વસ્તુઓ કાઢવા લાગ્યો. ફાટેલી અને ચોળાયેલી પ્લાસ્ટિકની કોથળીઓના વચમાં ભાવેશે એક નવી નક્કોર પ્લાસ્ટિકની બેગ જોઈ. એને બહાર ખેંચીને કાઢતાં જ એની સાથે દોરીથી બાંધેલું એક બોક્સ પણ બહાર આવ્યું. ભાવેશ હજી એ ખોલવા જ જાય છે ત્યાં ભાવના હાંફળી-ફાંફળી આવી, ભાવેશ, આ જો. એની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ હતી. ભાવેશે એના હાથ ઉપર નજર માંડી. એક ફાટેલા ચીંથરામાં બે હજારની નોટોની થપ્પી હતી. ભાવેશના હાથમાંથી પેલી બેગ અને બોક્સ સરી પડ્યા. એ આશ્ચર્યથી બોલ્યો, ભાવના, આ પેલી બરણીમાંથી નીકળી? ભાવનાએ જોરજોરથી હા માં ડોક હલાવી. પછી પરસેવો લૂછતાં પૂછ્યું, હવે? ભાવેશ પેલી બેગ અને બોક્સ બતાવતાં બોલ્યો, જો ભાવના, કોથળામાંથી આ પણ નીકળ્યું. બેગ અને બોક્સ ખુલતાં વળી એમને આશ્ચર્ય થયું. બેગમાં ખૂબ જ સારી ક્વોલિટીનો ઝભ્ભો અને ચોયણી હતાં અને બોક્સમાં બ્રાન્ડેડ ચપ્પલની જોડી હતી. બંનેના મનમાં એક જ પ્રશ્ન ઘોળાઈ રહ્યો હતો, આટલું બધું એમની પાસે હતું તોય રામજીકાકા આવી રીતે કેમ જીવી રહ્યા હતા?
આખો કોથળો ખાલી કર્યો પણ કોઈ કાગળ પત્રો મળ્યા નહીં. ત્યાં જ ભાવનાની નજર ચપ્પલના બોક્સ ઉપર પડી. ચપ્પલની કોથળી નીચેથી એક કવર ડોકાઈ રહ્યું હતું. ભાવેશે કવર કાઢીને ઉલટાવી સુલટાવીને જોયું. આગળ પાછળ કશું જ લખેલું નહોતું. અંદરથી એક લાંબો લચક કાગળ નીકળ્યો. ભાવેશે કાગળ ખોલીને વાંચવાનું શરૂ કર્યું. પરમ પૂજ્ય બાપુજી, આપણે છૂટા પડ્યા પછી બે અઢી વર્ષે તમને પત્ર લખી રહ્યો છું એ બદલ માફ કરશો. મારી ઈચ્છા હતી કે જીવનમાં કંઈક બનું પછી તમારી આગળ આવીશ. આજે તમારા અને બાના આશીર્વાદથી હું અને નાનકો સુરતના ડાયમંડ બજારમાં એક ખ્યાતનામ પેઢીના માલિક છીએ. તમને કદાચ અમારી આવડત ઉપર વિશ્વાસ નહોતો પણ મને મારા શરીરમાં દોડતા તમારા લોહી ઉપર વિશ્વાસ હતો. તમને એમ હોય કે મેં આપણી ગામની જમીન વેચીને આ ધંધો કર્યો છે. તો તમને જણાવી દઉં કે આપણા ગામની જમીન અને ખોરડું હજી એમને એમ જ છે. મેં તમારી વહુના દાગીના ગીરવે મૂકીને આ ધંધો શરૂ કર્યો હતો. એ દિવસે હું ગામડે તમારી પાસે મદદ માગવા આવ્યો અને તમે મને વઢીને કાઢી મૂક્યો ત્યારે મને બહુ ખરાબ લાગ્યું હતું. પણ આજે આ મુકામે પહોંચ્યા પછી લાગે છે કે જે થયું તે સારા માટે જ હતું. એ જાકારા એ મારો આત્મવિશ્વાસ વધાર્યો અને હું અહીં સુધી પહોંચી શક્યો. જોકે બાના સાથ સહકાર અને સથિયારા વગર આ મુકામે પહોંચવું શક્ય નહોતું. આખી જિંદગી તમારી જીદ અને ગુસ્સા આગળ નમતું જોખનાર બા જિંદગીમાં પહેલીવાર એમના દીકરાઓના ભલા માટે થઈને તમારી વિરુદ્ધ જઈને અમારી સાથે નીકળી પડ્યા એ વાતનું દુ:ખ એને આજે પણ કોતરી ખાય છે. પાછળથી સમાચાર મળ્યા કે તમે ગામનું ઘર બંધ કરી શહેરમાં દવુકાકાના દીકરાને ત્યાં રહેવા જતા રહ્યા છો. તમારી ત્યાંની હાલતના આછળતા સમાચાર અમને મળ્યા છે. બાપુજી, હું બે હાથ જોડી તમને વિનંતી કરું છું, અમારી ભૂલચૂક માફ કરી દો. તમે કહેતા હો તો હું ગામની વચ્ચે બે કાન પકડી તમારી માફી માગવા તૈયાર છું, પણ તમે પાછા આવી જાઓ. તમને અમારી જોડે સુરત રહેવાનું નહીં ફાવે તો આપણે ગામનું મકાન ખોલીને તમારા અને બા માટે ત્યાં બધી સગવડ ઊભી કરી આપીશું. તમારી ગામની જમીનનો કે ખોરડાનો એક પૈસો મારે કે નાનકાને નથી જોઈતો. બસ તમારી છત્રછાયા હેઠળ અમે જીવવા માગીએ છીએ. બા પણ તમારી ચિંતામાં ઝૂરે છે. અમારા માટે નહીં તો બાની દયા ખાઈને પણ પાછા આવી જાઓ. આ સાથે તમારી માટે થોડાક રૂપિયા, કપડાં અને ચપ્પલની જોડ મોકલું છું. સ્વીકાર કરશો તો અમે તમારા ખૂબ ઋણી રહીશું. તમારા ફોનની દરરોજ રાહ જોઈએ છીએ. ગુસ્સો થૂંકીને એક ફોન કરી દો બાપુજી, અમે તરત તમને લેવા આવી જઈશું. તમારા વગર તમારો દીકરો અશોક. ભાવેશ અને ભાવના ક્યાંય સુધી ચૂપચાપ બેસી રહ્યા. અત્યાર સુધી રામજીકાકાના દીકરાઓને કોસી રહ્યા હતા અને હવે તેઓ પોતાની જાતને કોસવા લાગ્યા. સિક્કાની એક જ બાજુ જોઈ અને બીજી બાજુ માટે અભિપ્રાય બાંધવાની ભૂલ તેઓ કરી બેઠા હતા. ભાવેશે પૈસાની થોકડી પેલા કવરમાં મૂકી કવર પાછું ચપ્પલના બોક્સમાં મૂકી દીધું. અત્યાર સુધી રામજીકાકાના દેહાંતના સમાચાર તેમના દીકરાઓ સુધી કેવી રીતે પહોંચાડવા એ ચિંતા હતી. હવે તો આ રૂપિયા પહોંચાડવાની જવાબદારી પણ માથે આવી ચડી હતી.
રાત્રે વાળું પાણી પતાવીને ભાવના અને ભાવેશ બહાર ઓટલા ઉપર બેઠા ત્યાં એક મોટી ગાડી આવીને એમના ઘર આગળ ઊભી રહી. ભાવના અને ભાવેશે એકબીજા સામે જોયું. આવી ગાડીવાળું કોઈ એમની ઓળખાણમાં હોય તેવું યાદ આવતું નહોતું. કારમાંથી સુઘડ કપડાં પહેરેલ એક મધ્યમ વયનો પુરુષ બહાર નીકળીને ભાવેશ પાસે આવીને ઊભો રહ્યો. ભાવેશને શું બોલવું તે સૂઝ્યું નહીં ત્યાં તો એણે જ વાતની શરૂઆત કરતાં કહ્યું, "તમે જ ભાવેશભાઈ ને? મારું નામ અશોક છે." અને પછી સંકોચ સાથે નજર નીચી કરીને ઉમેર્યું, "હું રામજીકાકાનો મોટો દીકરો." થોડી સેકન્ડ્સ તો સ્તબ્ધતામાં નીકળી ગઈ. પછી તરત જ ભાવનાએ નોર્મલ થતાં જાણે ઘણા વખતની ઓળખાણ હોય એમ સહજતાથી કહ્યું, "ઓહો, આવો આવો અશોકભાઈ." ભાવેશ પણ એનો સંકોચ પામી ગયો એટલે હાથ પકડીને એમને ઘરમાં લઈ આવ્યો. થોડીવાર તો બધા ચૂપ જ બેસી રહ્યા. કોઈને ક્યાંથી વાતની શરૂઆત કરવી એ સમજાતું નહોતું. ત્યાં તો અશોકે એકદમ ઊભા થઈને ભાવેશના પગ પકડી લીધા. ભાવેશ ગભરાઈ ગયો. બોલ્યો, "અરે, આ શું કરો છો ભાઈ? આમ ના કરો. તમે તો મારાથી મોટા છો, મને પાપમાં પાડશો નહીં." અશોક ગળગળા સાદે બોલ્યો, "પાપી તો અમે છીએ ભાઈ." ભાવેશે એને પરાણે ઊભો કરી સોફા ઉપર બેસાડ્યો. ભાવના પાણીનો ગ્લાસ લઈ આવી. ડૂમો હેઠો બેઠો પછી અશોક ગળું ખંખેરીને બોલ્યો, "બાપા નહોતા ઈચ્છતા કે અમે ગામ છોડીને શહેરમાં જઈએ. એમની ઈચ્છા હતી કે અમે જિંદગી આખી ખેતીવાડીનું જ કામ કરીએ અને અમે એમની ઈચ્છા મુજબ જીવી પણ રહ્યા હતા. પણ સળંગ બે ચોમાસાં કોરા જતાં અમને થયું કે ખેતીના ભરોસે રહીશું તો ભવિષ્યમાં કદાચ અમારા છોકરાઓને ભૂખે મરવાનો વારો આવશે અને શહેરમાં અમારા એક બે સગાને સારું કાઠું કાઢતા જોયા હતા. એટલે બાપા આગળ અમે શહેરમાં જઈને કંઈ કામ ધંધો કરવાની વાત મૂકે એ દિવસે બાપા ખૂબ ગુસ્સે થયા હતા. જિંદગી આખી બા અને અમે બંને ભાઈઓ એમના ગુસ્સા અને જીદથી ડરી જઈને દબાઈને જ રહ્યા હતા. પણ એ દિવસે મેં જિંદગીમાં પહેલીવાર એમની સામે માથું ઊંચક્યું અને અમે બધા એમને છોડીને નીકળી ગયા. જિંદગીમાં ઘણા આગળ વધ્યા પણ બાપાની ખોટ હંમેશા સાલતી હતી. ઘણીવાર અમે એમને મળવાની કોશિશ કરી પણ દર વખતે બાપા કહેવડાવતા કે મારા માટે તમે બધા મરી ગયા છો, ફરી મને મળવાની કોશિશ ના કરતા અને પછી એક દિવસ કોઈને જણાવ્યા સિવાય ઘર છોડીને અહીં આવી ગયા. થોડા દિવસ તો અહીં બધાએ સાચવ્યા પણ એમના ગુસ્સાને અને જીદને એમના પોતાના લોકો જીરવી નહોતા શકતા તો આ તો પારકા હતા એટલે હું એમનો દોષ નથી કાઢતો. આજે સવારે જ એમનો ફોન આવ્યો, એમણે મને બધી હકીકત જણાવી. સુરતથી નીકળી હું સીધો તમારી પાસે જ આવ્યો છું. બાપાના પગે તો ના પડી શક્યો પણ તમારા પગ પડું તો કદાચ બાપા માફ કરી દે.
અને એનો અવાજ ફરી ગળગળો થઈ ગયો. ભાવેશ એની નજીક ગયો અને ખભે હાથ મૂકતાં બોલ્યો, તમે ખોટો જીવ બાળો છો ભાઈ. બાપાએ તો તમને ક્યારના માફ કરી દીધા હતા. એ તમને બધાને યાદ પણ બહુ કરતા હતા, પણ એમનો પગ નહોતો ઉપડતો ત્યાં આવવામાં. અરે તમે મોકલાવેલ ઝભ્ભો અને ચોયણી બતાવીને કહેતા હતા કે આ પહેરીને જઈશ મારા દીકરા પાસે, પણ પછી સંકોચ થતો. હું એમને ઘણીવાર કહેતો હતો કે મને ફોન નંબર કે એડ્રેસ આપો, હું તમને ત્યાં લઈ જઈશ, પણ એ વાત ટાળી દેતા. બાકી તમારા બધા માટે લેશ પણ ગુસ્સો કે ફરિયાદ એમના મનમાં નહોતા એની હું તમને ખાતરી આપું છું. ભાવના આશ્ચર્યથી ભાવેશ સામે જોઈ રહી. ભાવેશે આંખના ઈશારે એને ચૂપ રહેવા માટે જણાવ્યું અને પછી મોટેથી બોલ્યો, અરે ભાવના, પેલી રામજીકાકાએ આપેલી હતી એ બેગ લાવજે. ભાવના સમજી ગઈ. અંદરથી રામજીકાકાની કપડાં અને ચપ્પલની બેગ લાવીને ભાવેશને આપી. ભાવેશે અશોકને બેગ પકડાવતા કહ્યું, જોઈ લો આ સાબિતી, તમારી મોકલાવેલી વસ્તુ અને પૈસા રામજીકાકાએ મને સાચવવા આપ્યા હતા. મને ચિંતા હતી કે આ અમાનત હું તમારા સુધી કેવી રીતે પહોંચાડીશ, પણ ભગવાને મારી ચિંતા ટાળી દીધી. લો આ તમારી અમાનત. અશોકે અત્યાર સુધી રોકી રાખેલા આંસુ બેગ જોતાં જ વહેવા લાગ્યા. મન હલકું થયું પછી ભાવેશે ભાવનાને કહ્યું કે મહેમાન માટે જમવાની વ્યવસ્થા કરે, પણ અશોક બોલ્યો, આજે નહીં ભાવેશભાઈ. ફરી ક્યારેક બાને લઈને આવું ત્યારે ગોઠવીશું. બા પણ તમને મળવા માંગે છે. મને તમારો ફોન નંબર આપી દો, ફરીવાર ફોન કરીને આવીશ. ઘણા આગ્રહ છતાં અશોક ના માન્યો એટલે ભાવનાએ રસ્તામાં ખાવા માટે થોડો નાસ્તો પેક કરીને આપ્યો. નીકળતી વખતે અશોક ભાવેશને ભેટી પડ્યો અને ભીની આંખે બોલ્યો, બાપા તો ગુમાવ્યા, પણ એક ભાઈ મળ્યો એની ખુશી છે. બંને ગળે વળગીને છૂટા પડ્યા. જેવી ગાડી ઘર આંગણેથી ઉપડી એવું જ ભાવનાએ ભાવેશને પૂછ્યું, કેમ ખોટું બોલ્યા કે આ પૈસા અને બેગ રામજીકાકાએ આપણને સાચવવા આપ્યા છે અને એમણે છોકરાઓને માફ કરી દીધા છે? ઉપરથી રામજીકાકાના વ્યવહારને લીધે તો એમના દીકરાને લોકો તિરસ્કાર કરતા હતા. ભાવેશે જવાબ આપતાં કહ્યું, એટલે જ હું નહોતો ઈચ્છતો કે જે માણસ કોઈ પણ વાંક ગુના વગર અત્યાર સુધી અપરાધભાવમાં જીવે છે એ બાકીની જિંદગી પણ અપરાધભાવમાં જ પસાર કરે. જો હું સાચું કહેત ને તો એની આખી જિંદગી પોતાની જાત પ્રત્યે અથવા રામજીકાકા પ્રત્યે તિરસ્કાર ઉપજત અને બાપ દીકરાના સંબંધમાં મારે એવી કડવાહટ નહોતી આવવા દેવી. ભાવના પ્રેમભરી નજરથી ભાવેશને જોવા લાગી ત્યાં ભાવેશનો મોબાઈલ રણક્યો. ફોન ઉપાડ્યો તો સામે છેડે અશોક હતો. ભાવેશભાઈ, માફ કરજો, તમને કહેવાનું રહી ગયું. સોફાની ગાદી નીચે બાપુજીના આશીર્વાદ મૂક્યા છે. બાપાને અગ્નિદાહ આપીને તમે સાચા દીકરાનું કર્તવ્ય નિભાવ્યું છે એટલે એ આશીર્વાદનો સ્વીકાર કરજો પ્લીઝ.
ભાવેશ આગળ કંઈ બોલે એ પહેલા જ ફોન કાપી નાખ્યો. ભાવેશ અંદર ગયો અને સોફાની ગાદી ઊંચી કરીને જોયું તો પૈસાવાળું રામજી કાકાનું કવર હાથમાં આવ્યું. બંને આશ્ચર્યથી એકબીજાની સામે જોઈ રહ્યા. ભાવેશે અંદરથી બે હજારની થોકડી કાઢીને ગણી, પૂરા પચાસ હજાર બંનેની આંખો ભરાઈ આવી. ભાવેશે પૈસાની થોકડી ભાવનાના હાથમાં મૂકતા ભીના અવાજે કહ્યું, રામજી કાકા તારા માટે ઘરના ઘરની વ્યવસ્થા કરતા ગયા. ભાવનાની આંખમાંથી ચોધાર આંસુ વહી રહ્યા હતા.